સમાચાર આવી રહ્યા છે. SABARKANTHA લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબા બારૈયાની જાહેરાત કરાઈ. પૂર્વ ધારાસભ્ય સભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે શોભનાબા. તો ગત વિધાનસભાની ચૂંટણી વખતે જ કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા મહેન્દ્રસિંહ બારૈયા. તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર નેતાઓને પ્રમોટ કરી રહ્યું છે સંગઠન. ટિકિટ જાહેર થયા બાદ ભાજપમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો. તો SABARKANTHA લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબા બારૈયાને જાહેરાત કરાઈ. પૂર્વ સભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે શોભનાબા. તો ગત વિધાનસભાની ચૂંટણી વખતે જ કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા મહેન્દ્રસિંહ બારૈયા. તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર નેતાઓને પ્રમોટ કરી રહ્યું છે સંગઠન.
મેં 30 વર્ષ 31 વર્ષ સુધી મારી શિક્ષિકા તરીકેની ફરજ બજાવી છે. બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે હું નાના મોટા સર્વે કાર્યકરોને સાથે લઈને કામ કરીશ અને વિકાસના કાર્યોમાં આગળ વધીશ.
બેન, પહેલી વખત તમને ટિકિટ આપવામાં આવી મહિલા તરીકે, તમે પહેલી વખત લડવાના છો સાંસદ સભ્ય, કેવી રીતે જોવો છો?
મને ખૂબ આનંદ થાય છે કે મને માનનીય વડાપ્રધાન સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે અને પ્રદેશ પ્રમુખે જે મારી પસંદગી કરી છે મહિલા તરીકે, એટલે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મહિલાઓને લઈને જશો?
મહિલાઓને પણ હું સાથે રાખીને ચાલીશ અને મહિલાઓ પણ મને ખૂબ ખૂબ મદદ કરશે એવો મને વિશ્વાસ છે. મહિલાઓ શું, દરેક કાર્યકર્તા એ મને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે અને મને વિશ્વાસ છે કે હું ચોક્કસ જીતીશ.